મોરબીમાં ગત સાંજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ચડી હતી. ત્યારબાદ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ કરા સાથે ત્રાટક્યો હતો. કમોસમી માવઠાને લઈને ઠેર ઠેર નાના મોટું નુકસાન થવા પામ્યું હતું. હાલમાં મસાલાની સિઝન ચાલુ હોય, જેથી મોરબીમાં મરચા મસાલાના વેપાર અર્થે આવેલ લોકોની છાવણીઓ પણ જમીનદોસ્ત થઈ ગઈ હતી અને તમામ મસાલાઓ વરસાદમાં પલળી જતા નુકસાન થવા પામ્યું હતું. ત્યારે બીજી તરફ મોરબી માર્કેટિંગ યાર્ડમાં પણ વેપારીઓનો થોડો કપાસ પલળી ગયો હતો. જોકે મોરબી માર્કેટિંગ યાર્ડ દ્વારા પૂર્વ તૈયારીઓ કરી હતી અને ખેડૂતોને જણસ ઢાંકીને લાવવા અને યાર્ડમાં ઉતારીને ઢાંકી દેવા સૂચના આપી દેવામાં આવી હતી, જેને પગલે મોટું નુકસાન થતાં અટકી ગયું હતું.
વાવાઝોડું આવ્યું અને વરસાદ 0.75 ઇંચ વરસાદ થયો. એમાં ખેડૂને તલીના ઊભા પાક છે, વાઢેલી છે, એમાં ઘણું ઝાઝું નુકસાન થયું છે. કોઈના લસણ, ડુંગળી, કોઈ ખેતરના પાકમાં જે બધું જે બહાર પડ્યું હતું એમાં થોડી ઘણી નુકસાની છે. 20-25% જેવી નુકસાન તો સારી પટ થઈ છે. જે ખેડૂને ખેતરમાં માલ પડ્યો છે એમાં ઝાઝી નુકસાની થઈ છે. હવે સાવચેતી રૂપે તો ખેડૂત બધાય સક્રિય છીએ, પણ પવન છે એટલે એના જે માથે ઢાંકવાના તાલપત્રી કાગળ ઢાંકે છે પણ રહેતા નથી, એટલે એમાં નુકસાન થોડુંક આ વધારે આવે છે. મોરબી માર્કેટિંગમાં હું આવ્યો છું, જાજુ એટલું બધું ખાસ નુકસાન નથી. જે થોડા ઘણા ઢગલા પડ્યા હતા એમાં થોડુંક નુકસાન છે, પણ એટલું બધું એમ કે માલ હાવ બગડી ગયો એવું વસ્તુ નથી. એમ યાર્ડના જે માર્કેટિંગ યાર્ડના જે ને બધાય અહીંયા આગેવાનો, એના જે હોદ્દેદારો બહુ સક્રિય છે અને અગાઉથી બધો માલ શેડમાં નાખી દીધો અને વ્યવસ્થા બહુ સરસ કરેલી.
આપણે મોરબી જિલ્લામાં તો આગાહી નહોતી હવામાન ખાતાની, પણ સાવચેતી રૂપે અગાઉ જાહેરાત કરી દીધી હતી. ખેડૂત કોઈ પણ માલ લઈને આવે તો ઢાંકીને આવે, ઉતાર્યા પછી ઢાંકી દઈએ. એ ઉપરાંત ખેડૂતનો જે માલ બહાર પડ્યો તો બધાને ઉપડાવી લીધો છે. થોડો ઘણો માલ શેડમાં વેપારીઓનો રહી ગયો હતો, એમાં થોડીક નુકસાની થઈ છે. બાકી યાર્ડમાં કોઈ પણ પ્રકારની નુકસાની થયેલ નથી. માલ સાવચેતી રૂપે પગલાં લેવાનું ચાલુ જ છે. બને ત્યાં સુધી કોઈનો માલ બગડવા દેશું નહીં. માલ લઈને આવે તો ઢાંકીને લઈને આવે, ઉતાર્યા પછી ઢાંકી દઈએ. જરૂર પડે તો અમે પણ મદદ કરીશી. કોઈ પણ પ્રકારની નુકસાની થવા નહીં દઈએ અમે, એવી અમારી તૈયારી છે.
મારું નામ અનિલભાઈ છે. અમે મરચાં મસાલાનો વેપાર કરીએ છીએ રવાપર રોડ ઉપર. ને કાલે ઓચિતાનો વાવાઝોડું આવ્યું, વરસાદ આવ્યો આમથી, તો અમે તો મરચાં દળતા હતા, ઓચિતાનું આવ્યું આમથી તો બધું ઉડી ગયું. માલ બાલ બધો અમારો દબાઈ ગયો. 2-3 માણસોને લાગ્યું છે. માલમાં હળદર, ધાણા જીરું, મરચું બધું હતું, બધું પલળી ગયું છે બધો માલ. અંદાજે 6-7 લાખ રૂપિયાનો માલ હતો બધો થઈને. પરિસ્થિતિ તો ખરાબ જ છે સાહેબ, આમાં શું કરવું? આમ જોવો ને તમે, તમારા નજરને સામે જ છે, બધું ઉડી ગયું બધું. નાના વેપારી માટે તો બહુ જ ઓલું છે. અમારે અહીંયા 5-7 જણા એવા છે કે જેને વ્યાજબી રૂપિયા બજારમાંથી લીધેલા છે ને બધા મારા માલ બધો લીધેલો છે. હવે એ અત્યારે એની પરિસ્થિતિ એવી આવી ગઈ છે ને કે એને ક્યાંથી લઈને ચૂકવે? બજારમાંથી જ્યાં ત્યાંથી ઉછીના લીધા છે બધા એના. આપણે લીધા માલ ભર્યો એના તો વ્યાજના તો ચૂકવવા તો ખરા ને આપણે. મોટા ભાગે અમારે મરચાંનો જ વેપાર છે. મરચાં અત્યારે બધા પલળી ગયા છે. હવે એ મરચાં કાંઈ કામમાં ન આવે પલળ્યા પછી, એ બધું હવે ફેંકી દેવાનો માલ જ રહેશે. મરચાં હવે કોઈ વસ્તુમાં કામમાં ન આવે, એ સુકાય નહીં ને કાંઈ ન થાય.